સ્પોર્ટ્સ યોગ એન્ડ કલ્ચરલ એસોસિએશન તથા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ દ્વારા ખેલોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર અને જૂનાગઢ એમ ચાર જિલ્લામાંથી ચારસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં છ વર્ષના બાળકથી લઈને સિનિયર સિટીઝન દરેક લોકો ઉત્સાહભેર જોડાયા હતા. આ ખેલોત્સવમાં પચાસ મીટરથી ચારસો મીટર દોડ, ગોળાફેંક, દોરડાકૂદ, લાંબી કૂદ, જલદયાલ અને રસ્સાખેંચ જેવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક ખેલાડીઓ તથા વાલીઓ માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબ પોરબંદરના સેક્રેટરી હરદત્તપુરી ગોસ્વામી અને સ્પોર્ટ્સ યોગ એન્ડ કલ્ચરલ એસોસિએશનના ચેરમેન હસમુખભાઈ સિલુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એકલવ્ય સ્પોર્ટ્સ એન્ડ ફિઝિકલ ટ્રેનિંગ એસોસિએશનના પ્રમુખ શાંતિબેન ભૂતિયા તથા સોનલબેન કડછાનો સહયોગ રહ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્પોર્ટ્સ યોગ એન્ડ કલ્ચરલ એસોસિએશનના જનરલ સેક્રેટરી સોનિગ્રા દીપ, ખજાનચી રીતલબેન બાદરશાહી, સોશિયલ મીડિયા ડાયરેક્ટર જિજ્ઞેશભાઈ સોલંકી, વિશાખાબેન સિલુ, મયુરભાઈ કુહાડા, ખજાનચી ધર્મિષ્ઠાબેન જેઠવા, સ્પોર્ટ્સ સભ્ય કૃપાલસિંહ જાડેજા, અલ્પેશભાઈ મકવાણા, રમેશભાઈ બાપોદરા, સભ્ય બંસીબેન નકુમ, નેહાબેન મજીઠિયા ટીમે જહેમત ઉઠાવી હતી.